સો જેતપુર શહેરના ભોજાદાર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ હત્યા કોણે કર્યું તેમનું શું કારણ હતું અને હાલ આરોપી છે તેનું સ્ટેટસ શું છે સર જેતપુરના ભોજાદાર વિસ્તારમાં એક ગોરકી ઉર્ફે રેખાબેન નામની મહિલાની હત્યા નીપજવામાં આવેલ હતી જેમાં પ્રથમ પોલીસને કોઈ ક્લુ ન મળતા એમની આસપાસના જે સગા છે એમની વેરીફાઈ કરતા તેમના પતિ જે આરોપી તરીકે અત્યારે પ્રસ્થાપિત થયા છે જે રાકેશ સિંહ ઉર્ફે દિલીપ ફતેહ બાદુસિંહ સિંહ એમને શોધખોળ કરી એમને પકડી અને એમને આ ગુનાના કામે અટક કરવામાં આવેલા હતા તેમની પૂછપરછ દરમિયાન જે આ મરણ જનાર છે તેમની દીકરી છે રિતુસિંહ એ એમની પારકી દીકરી હતી અને આ મા દીકરીને સારું પડતું હતું એટલે અવારનવાર એને મળવા જતી હતી જે આરોપીને પસંદ ન હતું એ બાબતે બંને વચ્ચે રકઝક થતી હતી અને અંતમાં આણે એમને કાતર વડે હુમલો કરી અને આમનું મૃત્યુ નિપજાવી અને પછી ફરાર થઈ ગયેલા હતા અને જેતપુર સિટી પોલીસના પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમે તેમને ડિટેન કરી અને ધોરણસર અટક કરવામાં આવેલા હતા અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે સર હત્યાનું કારણ શું હત્યાનું કારણ એમને જે જે દીકરી હતી એ આગલા ઘરની હતી જે મરણ જનારની એટલે એમને જે એની મા મળવા જવા જતી હતી એ આરોપીને પસંદ ન હતું એને અવારનવાર ના પાડેલ હતી